તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Surendranagar ના તરણેતરના મેળાનો આજે બીજો દિવસ છે. તરણેતરના મેળાનો આજે બીજો દિવસ, જેમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે ઉપસ્થિત રહેતા હોય છે. પાળીયાદ મંદિરના મહંત છે નિર્મળાબા દ્વારા ત્રિનેશ્વર મહાદેવને ધજા ચડાવીને પૂજા કરવામાં આવી. બીજા દિવસનો જે મેળો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તરણેતરના મેળાનો આજે બીજો દિવસ, તેમાં પણ રાત્રે માહિતી ખાતા દ્વારા લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાની અંદર પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા હોય છે. આ વખતે ગ્રામીણ વિસ્તારોના કલાકારોને પ્લેટફોર્મ મળી રહે તે પ્રકારના તંત્રએ પ્રયાસ કર્યા છે. જેટલા પણ ગ્રામીણ વિસ્તારના કલાકારો છે તેઓને પ્લેટફોર્મ આપવામાં આવે. આવતીકાલે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે જે પણ આ તરણેતરના મેળાની અંદર હાજરી આપશે. આજરોજ બીજો દિવસ અને તેમાં પણ મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહે. પાળીયાદ મંદિરના મહંત છે નિર્મળાબા દ્વારા ત્રિનેશ્વર મહાદેવને ધજા ચડાવીને પૂજા કરવામાં આવી. આજે બીજો દિવસ છે અને કાલ રોજ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, તરણેતરના મેળાનો બીજો દિવસ, ત્યાંથી સીધા દ્રશ્યો.
પ્રારંભ થયો છે ત્યારે આજે બીજો દિવસ છે, ત્યારે આજે બાવન ગજની ધજા છે તે પાળિયાદ મંદિરના મહંત દ્વારા ચડાવવામાં આવી છે. નિર્મળા ઉલ્લેખનીય કે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે આ તરણેતરનો મેળો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોકે મંત્રીઓને આમાં કોઈ રસ ના હોય તે પ્રકારનો ઘાટ તે છે સર્જાયો છે. ખાસ કરીને સ્થાનિક લોકોમાં તો આનંદ છે મેળાને લઈ, પરંતુ સ્થાનિક મંત્રીઓ ત્યાં હજુ સુધી ડોકાયા નથી. આજે મેળાનો બીજો બીજો દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આજુબાજુના ગામડાના લોકો મેળામાં આવી રહ્યા છે. આજે Surendranagar માહિતી ખાતા અને સાંસ્કૃતિક માહિતી ખાતા દ્વારા લોક ડાયરાનું પણ રાત્રે આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બીજા દિવસે પણ ત્રણ થી ચાર લાખ લોકો તરણેતરના મેળાની મુલાકાત લે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ જે ગંગા અવતરણ થતું હોય છે કુંડમાં, ત્યાં પણ સ્થાનિક તરવૈયાઓની ટીમો તૈનાત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો સ્નાન કરવા આ કુંડમાં પહોંચ્યા છે. ત્રિનેશ્વર દાદાની પૂજા કરી અને આજે આ જે મેળાનો બીજો દિવસ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આજુબાજુના ગામડાના લોકો મેળામાં આવી રહ્યા છે, મેળાની મજા માણી રહ્યા છે. બીજી તરફ ગ્રામીણ ઓલિમ્પિકો અને ખાસ કરીને જે પશુ હરીફાઈ છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે બીજા દિવસે. ત્યારે બીજા દિવસે બસો થી વધુ લોકો પશુપાલકો પોતાના અલગ અલગ ભેંસો ગાયો લઈ અને તરણેતર પહોંચ્યા છે. જાફરાબાદી, ગીર તેમજ સૌરાષ્ટ્રની જે પ્રખ્યાત ગાયોની જાતો છે, ભેંસોની જાતો છે તે લઈ અને તરણેતરના મેળામાં પશુપાલકો પણ પહોંચ્યા છે. સારી માવજત કરેલી ભેંસો અને દૂધ ઉત્પાદન વધુ આપતી ગાયો હોય તેને Surendranagar વહીવટી તંત્ર દ્વારા પ્રોત્સાહન સ્વરૂપે ઇનામો પણ આજે વિતરણ કરવાના છે. ત્યારે બીજી તરફ ગ્રામીણ ઓલિમ્પિકમાં લાડવા ખાવા, લંગડી, દોરડાકૂદ, જેવી હરીફાઈઓ પણ યોજાવા જઈ રહી છે, તેનો પણ આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમને પણ આ ગ્રામીણ ઓલિમ્પિકમાં વિજેતા બનેલા જે લોકો હોય છે, જે સ્પર્ધાર્થીઓ હોય છે, તેમને પણ પ્રોત્સાહિત વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવવાના છે. ચોવીસ જેટલી ગ્રામીણ ઓલિમ્પિકોનું પણ આજથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મેળાની મુલાકાતે આવવાના છે. ત્યારે તેને લઈને પણ Surendranagar વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને ખાસ કરી પ્રશાસન વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. સોળસો થી વધુ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો અને પોલીસ અધિકારીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે અને મેળામાં મુખ્યમંત્રી આવતા હોય ત્યારે કાયદો અને વ્યવસ્થા તેમજ અન્ય જે વ્યવસ્થાઓ છે તે જળવાય તે પ્રકારના પ્રયાસો છે તે વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. જી
બિલકુલ, એક તરફ જ્યારે કાલે મુખ્યમંત્રી આવવાના છે ત્યારે તેને લઈને શું તૈયારીઓ કરવામાં આવી છે અને આજે મેળો છે તેનું વિશેષ શું મહત્વ રહેલું છે?
જી જી કાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Surendranagarના તરણેતરના મેળામાં આવવાના છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ મેળામાં આવવાના છે, જેને લઈને Surendranagar જિલ્લા પોલીસ દ્વારા ત્યાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી જે સ્થળે જવાના છે, મંદિરની પૂજા કરવાના છે, ત્રિનેશ્વર મહાદેવજીની પૂજા કરી આગામી કાર્યક્રમો યોજાવાના છે. ત્યારે તેમને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રીની સુરક્ષાને લઈ અને જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સજ્જ છે. સોળસો જેટલા પોલીસ કર્મચારીઓ, ડીએસપી સહિતનો કાફલો ત્યાં હાલ તૈનાત કરી દેવામાં આવ્યો છે અને બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ પણ આ જે સુરક્ષાને લઈ અને કરવામાં આવવાનો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આવતા હોય જેનો ઉત્સાહ પણ ગ્રામજનોમાં અને તરણેતર વાસીઓમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અલગ અલગ કાર્યક્રમોમાં મુખ્યમંત્રી હાજરી આપવાના છે. ગ્રામીણ ઓલિમ્પિક હોય કે પછી પશુ સ્પર્ધા હોય તેમાં પણ મુખ્યમંત્રી હાજરી આપવાના છે અને આ જે ખેલૈયાઓ છે તેમને પ્રોત્સાહન મળે તે પ્રકારના પ્રયાસ મુખ્યમંત્રી દ્વારા પણ હાથ ધરવાના છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.